મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સંપર્ક અભિયાનમાં જોડાયા. ઘાટલોડિયામાં સોસાયટી સંપર્ક અભિયાનમાં સીએમ જોડાયા છે. ગાંધીનગર લોકસભા અંતર્ગત પ્રચાર કાર્યક્રમમાં જોડાયા. તરુણનગર સોસાયટીમાં આ કાર્યક્રમ યોજાયો હતો.
વિકસિત ભારત હવે પચીસ વર્ષમાં આપણે વિકસિત બનાવવાનું છે, તો વિકસિત ગુજરાત માટે સરકારી યોજનાઓ તમે જુઓ, સરકારી યોજનાઓ કેટલી બની, કોણે જોઈ, ક્યાણે સાંભળી, કોણે એનો લાભ લીધો, કંઈ ખબર નથી અત્યાર સુધી. હવે તમને સેચ્યુરેશન પોઈન્ટનો વિચાર આવવો એ વડાપ્રધાનશ્રીને આવી શકે, નરેન્દ્રભાઈ, બાકી કોઈને વિચારે ના કે સોએ સો ટકા સરકારી યોજના જેટલી બની છે એ બધી જ મળવાપાત્ર વ્યક્તિને એના ઘેર બેઠા આપવાની વ્યવસ્થા ઊભી કરી. આ વિકસિત ભારત યાત્રા અને એમાં મોદી સાહેબનો ગેરંટી રથ ગામે ગામ ફર્યો છે, ગામે ગામ, દરેક ગામ ગયો છે, છેવાડાના ગામ સુધી ગયો છે. અને એનો લાભ મળવાથી શું થાય તો કે ભાઈ નાનો માણસ, આપણે વિકસિત ભારત કે વિકસિત ગુજરાત બનાવવું હોય તો નાનામાં નાના માણસને પણ મુખ્ય પ્રવાહમાં લાવવો પડે અને મુખ્ય પ્રવાહમાં લાવવા માટે આ દરેક યોજનાનો લાભ એના ત્યાં સુધી પહોંચે તો જેટલો બને એટલો ઝડપથી એ ઊભો થાય, એનો સમાજ ઊભો થાય, બધા જ ઊભા થઈને આગળ મુખ્ય પ્રવાહમાં આવે અને આપણે આગળ વધીએ, એના માટેનો આપણે સૌ પ્રયત્ન કરીએ.